તામીન મ્યુચ્યુઅલ ફંડ કેરના આબીદ હુસૈન ડોડીયા દ્વારા ઇન્વેસ્ટર અવેરનેસ પ્રોગ્રામ પરીસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. રોકાણકારોએ મ્યુચ્યુઅલ ફંડના પ્રત્યેક માળખાની સમજ મેળવી હતી. છેલ્લા ઘણા વર્ષોથી રોકાણકારોને સમૃદ્ધ બનાવવા અવિરતપણે કાર્યરત છીએ અને પરિબળો વચ્ચે હંમેશા નવું અને સૌ પ્રથમ આપવાની વિશેષતા મુજબ રોકાણકારો માટે રોકાણ સેતુ અંતર્ગત વધુ એક સેમિનારનું આયોજન કરાયું, જેમાં મ્યુચ્યુઅલ ફંડ સાચું છે કહેવામાં આવ્યું હતું, જેના સ્પીકર તામીન મ્યુચ્યુઅલ ફંડ કેરના આબીદ હુસૈન ડોડીયા દ્વારા ઇન્વેસ્ટર અવેરનેસ પ્રોગ્રામ પરીસંવાદ યોજાયો હતો. હિંમતનગર ખાતે આર્થિક રોકાણકારના વિવિધ વિકલ્પની માહિતી અને સમજ આપવામાં આવી હતી. આ પરિસંવાદમાં ઉપસ્થિત રહેલા રોકાણકારોએ મ્યુચ્યુઅલ ફંડને મેળવીને રોકાણના અન્ય સ્ત્રોત વિકલ્પ અંગે જાણકારી મેળવી પોતાના થતા પ્રશ્નોનું સમાધાન મેળવ્યું હતું. આ કાર્યક્રમના પ્રારંભે તામીન મ્યુચ્યુઅલ ફંડ કેરના આબીદ હુસૈન ડોડિયાએ મ્યુચ્યુઅલ ફંડ સાચું કેમ છે તે વિશેની વિગતે સમજાવટ કરી હતી અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા ઈચ્છુક રોકાણકારોને સમૃદ્ધ બનાવવા માટેની માહિતી આપી હતી. પોતાના વક્તવ્યમાં રોજિંદા જીવનમાં કઈ રીતે મૂડી રોકાણ કરવું એની તબક્કાવાર સમજણ આપી હતી. આ ઉપરાંત દેશ દુનિયાની વર્તમાન આર્થિક સ્થિતિને ધ્યાને લઈ ભાવિ પડકાર વગેરેને ધ્યાનમાં રાખી રોકાણના ફાયદા અંગે સમજ આપવામાં આવી હતી. ડિજિટલ યુગમાં રોકાણના અનેક માધ્યમો ઉપલબ્ધ છે, ત્યારે આવા સમયમાં કયા સેક્ટરમાંથી કેટલું અને કેવી રીતે રોકાણ કરવું જેનાથી યોગ્ય વળતર મળી રહે તે માટે યોગ્ય ફાઇનાન્શિયલ પ્લાનરનો સહારો લેવો જરૂરી છે. મ્યુચ્યુઅલ ફંડમાં અનેક પ્રકારના ફંડ ઉપલબ્ધ છે. તમારે કેટલા સમય માટે અને ક્યારે જરૂરિયાત છે તેને અનુલક્ષી ફંડ ખરીદવામાં આવે તો વળતર સારું મેળવી શકાય તેનું જ્ઞાન પ્રદાન કરવામાં આવ્યું હતું. અંતે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવું આજના જમાનામાં કેટલું મહત્વનું છે એના વિશે આબીદ હુસૈન ડોડિયા દ્વારા રસપ્રદ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. Raj Chavda સાથે નંદિની જોશી, સીટી ન્યૂઝ, હિંમતનગર.